વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 76મા શ્લોકમાં કહે છે કે વિશેષ નિયમો ધાર્ય ચાતુર્માસ્યે અખિલેરપી એકસ્મિન શ્રાવણે માસી સત્વશક્તૈસ્તુ માનવૈ. અર્થાત કે અમારા જે સર્વે સત્સંગી તેમણે ચાતુર્માસને વિશે વિશેષ નિયમ ધારવો અને જે મનુષ્ય અસમર્થ હોય તેમણે તો એક શ્રાવણ માસને વિશે વિશેષ નિયમ ધારવો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપેલી છે અને આ જ પ્રમાણેની આજ્ઞા પદ્મપુરાણમાં પણ અપાય છે. તો જે પણ કોઈક ભગવત ભક્ત આ ચાતુર્માસમાં વિશેષ નિયમ ન ધારે તો એને કેટલું પાપ લાગે છે? શું આ સંબંધમાં શાસ્ત્રોમાં કંઈક વચન જોવા મળે છે? ત્યારે અમે એને કહ્યું કે હા, શાસ્ત્રોમાં આ સંબંધમાં વચન જોવા મળે છે. જેમ કે હેમાદ્રી ભારતમાં એવું વચન છે કે અષાઢે તુ શીતે પક્ષ એકાદશ્યામ ઉપોષિતઃ ચાતુર્માસ્ય વ્રતારંભમ કુર્વીત નિયતો નરઃ કાર્તિકે શુક્લ પક્ષે તુ દ્વાદશ્યામ તત્સમાપયેત અકુર્વંસ્તદ્ વ્રતમ યાતિ કિલ્બિષમ વત્સરોદ્ભવમ. અર્થાત કે નિયમમાં રહેનારા પુરુષે અષાઢ સુધી એકાદશીના દિવસે ઉપવાસ કરીને ચાતુર્માસના વિશેષ વ્રતની શરૂઆત કરવી અને કાર્તિક સુધી એકાદશીના દિવસે તે વ્રતને પૂર્ણ કરવું. જે મનુષ્ય આ ચાતુર્માસનું વિશેષ વ્રત નથી રાખતો તો તેને આખા વર્ષનું પાપ અધિક લાગે છે. અસમર્થ મનુષ્ય તો એક મહિનાનું તે વિશેષ વ્રત કરવું. આ પ્રમાણે અહીં હેમાદ્રી ભારતની અંદર સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે પણ કોઈક મનુષ્ય ચાતુર્માસમાં નિયમ નથી લેતો તો તેને આખા વર્ષનું પાપ અધિક લાગે છે. મનુષ્ય જાણે અજાણે વર્ષ દરમિયાન કોઈ પાપ કરે તો એ પાપ જેટલું લાગે એનાથી અધિક પાપ એને ચાતુર્માસમાં નિયમ ન લે તો લાગે છે, એવું અહીં હેમાદ્રી ભારતની અંદર કહેલું છે. માટે ભક્તો, ચાતુર્માસની અંદર તમે વિશેષ નિયમ અવશ્ય લેજો. જો કદાચ 4 મહિના પર્યંત વિશેષ નિયમ લેવાને અસમર્થ હોવ તો શ્રાવણ માસમાં કેવલ 1 મહિનો નિયમ લેજો, તો પણ ભગવાન તમારા પર રાજી રહેશે. પરંતુ 1 મહિનો પણ જો તમે નિયમ ન લેશો તો અહીં કહ્યા પ્રમાણે આખા વર્ષનું પાપ અધિક લાગશે. વરાહ પુરાણમાં વરાહ ભગવાન પૃથ્વી દેવીને કહે છે, શ્રુતિ સ્મૃતિ મમેવ આજ્ઞા આજ્ઞા વિચ્છેદતિ મમ દ્રોહી. અર્થાત કે શ્રુતિ અને સ્મૃતિમાં જે પણ કંઈક આજ્ઞા આપવામાં આવેલી છે એ આજ્ઞા અમે જ આપેલી છે, અને જે પણ કોઈક મનુષ્ય અમારી આજ્ઞા ભંગ કરે છે એ મારો દ્રોહ કરે છે. માટે જે લોકોએ ભગવાનના દ્રોહથી બચવું હોય તેઓએ ચાતુર્માસમાં વિશેષ નિયમ અવશ્ય લેવો, અન્યથા એ ભગવાનનો દ્રોહ કરી દેશે અને એને લઈને આલોક અને પરલોકમાં કષ્ટનો ભાજી થશે. માટે બધા જ ભગવત ભક્તો, ભગવાન સ્વામિનારાયણે અને ધર્મશાસ્ત્રકારોએ જે પ્રમાણે આજ્ઞા કરી છે તે પ્રમાણે ચાતુર્માસમાં અવશ્ય નિયમ લે.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.